ખાણ ખનીજ વિભાગના 2 લાખની સિન્ડિકેટ લાંચના કેસમાં ફરાર ભૂસ્તરશાસ્ત્રી રવિ કમલેશકુમાર મિસ્ત્રી અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત જીતેન્દ્રકુમાર પટેલને એસીબીએ ઝડપી પાડ્યા છે. 2 માસ પૂર્વે છટકામાં ખાણ ખનીજ વિભાગના કર્મી ઝડપાયા હતા. જો કે અધિકારીઓની સંડોવણી બહાર આવતા બંને ફરાર થયા હતા. રેતીના સ્ટોક કરવા લીઝ ધારકે કરેલી ઓનલાઈન અરજી મંજૂર કરવા 2 લાખની લાંચ માંગી હતી. આ અંગે એસીબીને ફરિયાદ કરવામાં આવી હતી અને છટકું ગોઠવવામાં આવ્યું હતું. ફરાર થયા બાદ ભૂસ્તરશાસ્ત્રી અને ઇન્સ્પેક્ટરે જામીન મેળવવાના પ્રયત્નો કર્યા હતા, જેમાં અત્રેની અદાલતમાં આગોતરા જામીન નામંજૂર થયા બાદ હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી હતી, એ પણ નામંજૂર થયા હતા. અંતે બંને આરોપીઓને આજે એસીબીએ ઝડપી પાડ્યા હતા અને સત્તાવાર ધરપકડ કરી હતી. બંને આરોપીઓને અદાલત સમક્ષ રજૂ કરી રિમાન્ડ માંગવામાં આવશે. નોંધનીય છે કે સિન્ડિકેટ બનાવી લાંચ માંગવાનો વડોદરામાં એસીબીએ પ્રથમવાર કેસ કર્યો હતો. 12મી મેના રોજ અટલાદરાના મંદિરની સામે પ્રેમવતી રેસ્ટોરન્ટમાં છટકું ગોઠવાયું હતું, જેમાં લાંચ લેવા યુવરાજસિંહ ગોહિલ આવ્યો હતો. લાંચ લેતા ઝડપાયેલા યુવરાજસિંહ સાથે ખાન ખનીજ વિભાગના કરાર આધારિત IT executive કિરણ કાંતિભાઈ પરમારને પણ ઝડપી લેવાયો હતો. હાલ જેલમાં રહેલા કિરણે અત્રેની અદાલતમાં રેગ્યુલર જામીન અરજી મૂકી છે. જ્યારે આ મામલામાં અત્યાર સુધી નહીં ઝડપાયેલા બે આરોપીઓ સંકેત પટેલ અને રવિ મિસ્ત્રીએ અત્રેની અદાલતમાં અને હાઈકોર્ટમાં પણ આગોતરા જામીન અરજી મૂકી હતી, જેને પણ નામંજૂર કરી દેવામાં આવી હતી. સ્થાનિક અને હાઈકોર્ટે બંનેના આગોતરા જામીન નામંજૂર કર્યા હતા.